હેલો મિત્રો, કેમ છો? હું છું ગણપત. અમારી આ વાત આહીરની ઉદારતા, આ વાતના બીજા ભાગમાં તમારું સ્વાગત છે. અમારી આ વાતનો બીજો ભાગ સાંભળો તે પહેલાં એક મારે તમને વિનંતી છે કે મારી ચેનલ ગણપત રાઠોડ ઇતિહાસની લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
શિયાળાના દિવસો છે. આભમાં ગુંજડાએ નીચે ઉતરીને જાણે પાતળી જીભે સંદેશો દીધો કે મેઘ ગયો છે, લહાણે પડી ગઈ છે, ગામડાં ખાલી થઈને સીમો વસી ગઈ છે. ધાનના ડૂડા વઢાઈ રહ્યા છે. નીચે નમીને મોલ વાઢતા દાડિયા વચ્ચે વચ્ચે પોરા ખાવા ઊભા થાય છે અને દાતરડી ગળે વળગાડીને દહીંને મીઠી ચાલમાં પીએ છે. છોડીઓ એકબીજીને હસતી ગાય છે, ઓલે પાંદડાને ઉડાડી મેલો હો પાંદડું પરદેશી, ઓલી મોતડીને ઉડાડી મેલો હો પાંદડું પરદેશી. એનું સાસરું આણે આવ્યા હો પાંદડું પરદેશી, મારા સાસરા ભેળી નહીં જાઉં હો પાંદડું પરદેશી. એનો પરણ્યો આણે આવ્યા હો પાંદડું પરદેશી, મારા પરણ્યા ભેળી જટ જાઉં હો પાંદડું પરદેશી. પંખી ઉડે છે, ટોયા હોકારા છે. ચોમાસામાં ધરાયેલી ટાઢી પોચી પોકઠણ બની જાય તે પહેલા ખેડી નાખવા માટે ડાહ્યા ખેડૂતો છાતીડા જોડી દીધા છે. લખમસિંહે પણ ખળામાં ડૂંડા નાખી પોતાના ખેતરમાં હળ જોડ્યું છે. આધેડ ઉંમરનો લોટકો આદમી છાતીડો રૂડો લાગે છે. એના ખેતરની પાસે જઈને તે એક ગાડા માર્ગ જતો હતો. તે માર્ગે ગામમાંથી એક ભતવારી ચાલી આવે છે. એ ભતવારી સોનબાઈ છે. બપોર ટાણે છાતી છૂટવાના સમયે સોનબાઈ નવા ધણીને ખેતર પાત લઈ જાય છે અને ધીરા ધીરા ડગલા ભરે છે. સામેથી પાવૈયાનું એક ટોળું તળાવટા વગાડતું ચાલ્યું આવે છે. એને દેખતા જ સોનબાઈને વીતેલી વાત સાંભળી આવી. તરીને પોતે ટોળું વટાવી ગઈ. ત્યાં તો દીઠું, એક ટોળામાંથી પાછળ આઘેરે એક જુવાન ઘોડીએ ચડીને ધીમો ધીમો ચાલ્યો આવે છે. ધણીના ખેતરે શેઢે સીડી પાસે સોનબાઈ ઊભી રહી. અસવાર નજીક આવતા જ ઓળખાણો. એ વિકમસિંહ હતો. પાવૈયાના મઠમાં બેસવા ગયેલો. છત્રીના લુગડા પહેરવાની માગણી કરેલી, પણ મઠના નિયમ મુજબ 6 મહિના સુધી પુરુષ ભેષ સાથે રહીને પોતાના પુરુષાર્થની ખોટની ખાતરી કરવાની હતી. હજુ 6 મહિના નહોતા વીત્યા, વિકમસિંહ પાવૈયાના ટોળા સાથે માગણી માગવા નીકળ્યો છે. જો માંડ્યા હશે તે આ ગામે જ એને આવું થયું. બે જણાએ સામસામા ઓળખ્યા. વિકમસિંહે પણ ઘોડી રોકી બે નીચે નજરે ઊભા થઈ રહ્યા. સોનબાઈની આંખોમાંથી આંસુ ચાલવા લાગ્યા. અંતે એના હોઠ ઉઘડ્યા. આમ કરવું તું સુખી છો? વિકમસિંહ વધુ કાંઈ ન બોલાયું. હું તો સુખી જ હતી, છતાં શું કામે મને રઝળાવી? ત્યાં શું તારો ભવ બગાડું? બગાડવામાં હવે શી બાકી રહી આયર? આંસુભરી આંખે બે જણા ઊભા છે. ખેતરે સામે શેઢે લખમસિંહ સાથે હાંકતો હતો તે છાતી ઊભી રાખીને આ બધું જોઈ રહ્યો છે. પોતાની છત્રીને અજાણ્યા જણ સાથે ઊભેલી ભાળીને એની આંખો વહેમાતી હતી. વિકમસિંહે પૂછ્યું, પાત જા છો? તારું ખેતર ક્યાં છે? આજે મારું ખેતર સાથે હાંકે છે એ જ તારો ધણી? હા, હવે એમ જ ને. જો તારો ધણી અહીં જોઈ રહ્યો છે. કીધે તું હવે જા. જઈશ તો ખરી જ ને? કહ્યું હોય તે ભલે કહે, પણ આયર, આયર, તમે બહુ બગાડ્યું. સુખે સાથે રહીને પ્રભુ ભજન કરત, પણ તમે મારો માળો વીખીયો. શું કહું? જોધા રાશિ ચાલી નીકળ્યા છે. વેણે વેણે ગળું રૂંધાય છે. વિકમસિંહે જવાબ વાળ્યો, હવે તો થવાનું થઈ ગયું. વિસરવું સાચું વિસરવું, બીજું શું? આઘે આઘે પાવૈયાનું પેડું ઊભો રહીને વિકમસિંહની વાટ જુએ છે. ખેતરને શેઢેથી લખમસિંહ જુએ છે. લે હવે રામ રામ. સોનબાઈ અકળાઈ ગઈ. ઘોડીની લગામ ચાળી લીધી. હોશિયાળી બનીને બોલી, મારું એક વેણ રાખો. એક ટંક મારા હાથનું જમીને જાઓ. એટલેથી મને શાંતિ વળશે. વધુ નહીં રોકું. ગાડી થઈ ગઈ. તારે ઘરે જમવા આવું એ તારા વરને કાંઈ પોસાય ને? ઢોલિયા પાવૈયા પણ ન રોકાય તો મારે એની હારે ચાલી નીકળવું જ પડે, માટે મેલી દે. ના ના, ગમે તેમ થાય, મારું આટલું વેણ તો રાખો. ફરી ક્યાં કહેવા આવવું છે? ઠીક, પણ તારો ધણી કહેશે તો જ મારાથી રોકાવાશે. એટલું કહીને એણે ઘોડી હાંકી. નિશાચું નાખીને સોનબાઈ ખેતરમાં ચાલી. લખમસિંહ છાતી છોડીને રોટલા ખાવા બેઠો. કોચવાઈને એણે પૂછ્યું, કોની સાથે વાત કરતી હતી? કેમ રોઈ છો? 6 મહિનાથી રૂંધી રાખેલું અંતર આજ સોનબાઈએ ઉઘાડી નાખ્યું. કોઈ બીક ન રાખી. વિકમસિંહ પોતાનો આગલો ઘરવાળો છે. પોતાનું હેત હજુ એના ઉપર એવું ને એવું છે. પોતાને એનાથી જુદું પડવું જ નહોતું. પોતાને સુતેલી મેલીને છાનો માનો ચાલ્યો ગયો હતો. ઓચિંતો જ આજ અહીં મળી ગયો અને પોતે એને આજનો દિવસ પોતાને ઘેર રોકાવાના કાલાવાલા કરતી હતી. 6 મહિનાથી પોતે નવા ધણી સાથે શરીરનો સંબંધ ન રાખના વ્રત લીધેલા. તે પણ એ જૂની માયાના મન સારું જ એ બધું જ બોલી નાખ્યું. બોલતી ગઈ તે વેણ વેણ એની મુખમુદ્રા પર આલેખાતું ગયું. લખમસિંહ આ છત્રી સાથે સામે તાકી રહ્યો. ઊંડા વિચારમાં પડી ગયો. છાતી જોડવાનું બંધ રાખીને લખમસિંહ સોનબાઈ સાથે ગામમાં આવ્યો. સામે ચોરામાં જ પાવૈયાનું ટોળું બપોરા કરવા ઉતરેલું હતું. વિકમસિંહ પણ ત્યાં બેઠો હતો. એણે આ બે જણાને આવતા જોયા. એના મનમાં ફાળ પડી કે હમણાં લખમસિંહ આવીને ભજીયો આદરશે. ત્યાં તો ઉલટું જ લખમસિંહે સુંવાળે અવાજે કહ્યું, ફળીએ આવશો? વિકમસિંહને વહેમ પડ્યો, ઘેર લઈ જઈને કદાચ ફજેત કરશે તો. પણ ના ના, ના ન પડાય. એકવાર સોનબાઈને મળવાનું મન થયું. મુખીની રજા લઈને વહેલો ચાલ્યો. ઘોડીને લઈ લખમસિંહે દોરી લીધી. બીક હતી કે ટોળાઈ ગઈ. લખમસિંહના આદરમાન બીજે ક્યાંય નહોતા દીઠા. કોડે કોડે રાંધેલું મીઠું ધાન લખમસિંહે પરોણાને તાણ ખેંચ કરીને ખવડાવ્યું. ઢોલિયાને ધડકી ઢાળીને મહેમાનને બપોરની નીંદર કરાવી અને ધીરે ધીરે વિકમસિંહના મનની રજેરજ વાત એણે જાણી લીધી. વાતોમાં સાંજ નમી ગઈ. લખમસિંહમાં ખેડૂતનું હૈયું હતું. ઝાડવા ઉપર પંખીની અને વગડાના હરણાની હેતપ્રીત એણે દીઠી હતી. પોતાને પહેલી વારની પરિણેતરની વાત પણ એણે સાંભળતી હતી અને અહીં એણે આ બે જણાને ઝૂરી મરતા જોયા એ ભીતરમાં ભીંજાઈ ગયો. પોતે સોનબાઈ વેરે પરણ્યો છે એ વાત જ ભૂલી ગયો. એનાથી આ વેદના દેખી જાતી નહોતી. દિવસ આથમ્યો એટલે પોતે ઉઠ્યો. ફળીમાં માતાની દેરી હતી તે ઉઘાડીને ધૂપ કર્યો. માતાજીની માળા ફેરવતા બેઠો. પોતે માળાનો ભગત હતો, ભૂવો પણ હતો. રોજે રોજ સંધ્યા ટાણે માતાને ઓરડે આવીને પોતે જાપ કરતો. આજે માળા ફેરવીને અને માતાજીની સ્તુતિ ઉપાડે શબ્દ ગાજવા લાગી. તેમ તેમ તેના શરીરમાં આવેશ આવવા માંડ્યો. ધૂપના ગોટા ગોટા ધુમાડા ઉઠ્યા. લખમસિંહની આંખ ગાજી ઉઠી. દેવી એની શરણમાં આવ્યા હતા. સોનબાઈ ઘરમાં રાંધે છે ત્યાં એણે આંખ સાંભળી. સાંભળતા જ એણે.
બહાર દોડી આવી. આયરને ખરા આવેશમાં દીઠો. પોતાને ઓસાણ આવી ગયું. વિકમસિંહને ઢંઢોળીને કહ્યું, દોડ આયર દોડ, ઝટ પગમાં પડી જા. કારણ સમજ્યા વગર વિકમસિંહ દોડ્યો. પગમાં માથું નાખી દીધું. ધૂણતા ધૂણતા લખમસિંહે પોતાના બે હાથ એને માથે મૂકીને આશીષ આપી કે ખમા ખમા તુને બાપ. માથે હાથ અડતા તો કોણ જાણે છાતી વિકમસિંહના દેહના ઝણઝણાટ થઈ ગયો. ખાલી ખોળિયામાં દેવતનો ધોધ વછૂટ્યો. લખમસિંહને શાંતિ વળી એટલે બે જણા બહાર નીકળ્યા. લખમસિંહે પૂછ્યું, કાં ભાઈ, શું લાગ્યું, શું થાય છે? તેજભર્યા વિકમસિંહ શું બોલી શકે? રૂંવાડી ઊભી થઈ ગઈ હતી અને અંગે અંગમાં પ્રાણ પ્રગટી નીકળ્યા હતા. ચહેરા ઉપર શાંતિ છવાઈ ગઈ. માત્ર એટલું બોલાયું કે ભાઈ, અમારા જીવનદાતા માતાજીની મહેર થઈ ગઈ છે. મારો નવો અવતાર થયો. બસ ત્યારે મારો મનખો સુધર્યો, હું તરી ગયો. એમ કહીને એણે સાદ કરી, સોનબાઈ, બહાર આવો. સોનબાઈ આવીને ઊભી રહી. બધું સમજી ગઈ. શું હતું તે શું થઈ ગયું? આ સાચું છે કે સપનું? કાંઈ ન સમજાણું. મારા ગુના માફ કરજે. તું પગથી મારા માથા લગી પવિત્ર છો. આ તારો સાચો જાણે. સુખેથી બે જણા પાછા ઘેર જાઓ. માતાજી તમને સુખી રાખે અને મીઠામું કરાવે. વિક્રમસિંહ ઉપકાર નીચે દબાઈ ગયો. ગળગળો થઈ ગયો અને બોલ્યો, લખમસિંહભાઈ, આ ચામડીના જોડા સીવડાવું તોય તમારા ઉપકારનો બદલો કાંઈ રીતે વળે તેમ નથી. તમે મારે ઘેર મારા ભેળા આવો તો જ હું જાઉં. લખમસિંહે રાજીખુશીથી હા પાડી. સવાર થતાં જ ગાડો જોડ્યો. સોનબાઈનો હરખ હૈયામાં સમાતો નથી. વિક્રમસિંહ ગાડાની પાછે ઘોડે ઉપર બહુ જ આનંદમાં મનમાં મનમાં લખમસિંહના ગુણ ગાતો ચાલ્યો આવે છે. વિક્રમસિંહને ઘેર પહોંચ્યા. એનું આખું કુટુંબ બહુ જ રાજી થયું. બીજે દિવસે લખમસિંહે જવાની રજા માંગી. પોતાના કાકાની સલાહ લઈને વિક્રમસિંહે બહેન રૂપીને લખમસિંહ વેરે આપવા પોતાનો વિચાર જણાવ્યો. લખમસિંહને આગ્રહ કરીને રોક્યો. લખમસિંહે ખુશીથી કબૂલ કર્યું. આસપાસની નજીકના સગાઓને તેડાવી સારો દિવસ જોવરાવી વિક્રમસિંહે રૂપીના લગ્ન કરી સારી રીતે કરિયાવર આપી બહેનને લખમસિંહને ભેળી સાસરે વળાવી.
આવીને આવી લોક સાહિત્યની વાત જો તમારે રોજ સાંભળવી ગમતી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.